સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 2.95 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીના ડાઉન સ્ટ્રીમમાં છોડવામાં આવી રહ્યું છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળસપાટી વોર્નિંગ લેવલે પહોંચે એવી શક્યતા. નદી કાંઠાના ગ્રામજનો એલર્ટ રહેવા તંત્રએ આપી સૂચના. હાલ ગંભીર પૂર જેવી ચિંતા નહીં. ભરૂચ સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 3 લાખ ક્યુસેક પાણી છોડાશે. કાંઠા વિસ્તારોમાં તંત્ર દ્વારા અપાયો એલર્ટ. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. ડેમમાં ઉપરવાસમાંથી 3.90 લાખ ક્યુસેક પાણી. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. ડેમમાં ઉપરવાસમાંથી 3.90 લાખ ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેના પગલે ડેમની જળસપાટી 136.76 મીટરે પહોંચી છે. ત્યારે ડેમમાંથી 3 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સવારે 10 વાગ્યા બાદ તબક્કાવાર નર્મદા નદીમાં પાણી છોડવામાં આવશે, જેના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળસપાટીમાં વધારો થાય તેવી શક્યતા છે.